તો દાહોદથી અન્ય મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દાહોદમાં માસૂમની હત્યા મામલે મોટી કાર્યવાહી. દાહોદમાં માસૂમની હત્યા મામલે મોટી કાર્યવાહી. ફક્ત બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે. ચાર ડીવાયએસપી, ચાર પીઆઈ, બે પીએસઆઈની સરાહનીય કામગીરી, જ્યાં ત્રણસો જેટલા પોલીસ કર્મીઓ કામે લાગ્યા હતા. ત્યારે આરોપીને ઝડપી સજા મળે તે માટે ચાર્જશીટ તૈયાર કરાઈ છે. આરોપીને મૃત્યુદંડ થાય તેવી કલમો પણ ચાર્જશીટમાં ઉમેરવામાં આવી છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે દાહોદથી, કે જ્યાં સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવનાર જે માસૂમ હત્યાનો કેસ જે હતો અને જેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે દાહોદમાં માસૂમની હત્યા મામલે મોટી કાર્યવાહી કરાઈ છે. ફક્ત બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે, જ્યાં ચાર ડીવાયએસપી, ચાર પીઆઈ, બે પીએસઆઈની સરાહનીય કામગીરી સામે આવી છે. ત્યારે ત્રણસો જેટલા પોલીસ કર્મીઓ કામે લાગ્યા હતા. જ્યાં આરોપીને ઝડપી સજા મળે તે માટે ચાર્જશીટ તૈયાર કરી છે. ત્યારે આરોપીને મૃત્યુદંડ થાય તેવી કલમો મુજબ ચાર્જશીટ દાખલ કરાઈ છે.
dahod જિલ્લાના રણધીકપુર પોલીસ સ્ટેશનની હદમાં તોરણી ગામે જે છ વર્ષની બાળકીની ઘટના બનેલી હતી ઓગણીસ તારીખના રાત્રે, જેમાં વીસ તારીખના રાતે મોડી રાત્રે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવેલી. ત્યારબાદ ગુનાને ડિટેક્ટ કરી અને આરોપી ગોવિંદ નટનાઓની ધરપકડ કરવામાં આવેલી. આ બાબતમાં દાહોદ જિલ્લા પોલીસ યોગ્ય તપાસ થાય, ઊંડાણપૂર્વક તપાસ થાય અને સમયસર તપાસ પૂર્ણ થાય તે માટે એક તપાસ માટે એક ટીમની રચના કરવામાં આવેલી, જેમાં ચાર ડીવાયએસપી, ચાર પોલીસ ઇન્સ્પેક્ટરો અને બે પીએસઆઈ નાઓ સામેલ હતા. આ ટીમનું નેતૃત્વ ડીવાયએસપી વ્યાસ લીમખેડા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે નરેન્દ્ર ચૌધરી નાઓએ તપાસ હાથ ધરેલી. આ તપાસમાં આ અધિકારીઓ ઉપરાંત આશરે આશરે ત્રણસો જેટલી પોલીસ અલગ અલગ કાર્યોમાં અલગ અલગ રીતે જોડાયેલી હતી અને બાર દિવસની મર્યાદામાં આશરે સત્તરસો પાનાનું એક મજબૂત ચાર્જશીટ નામદાર કોર્ટમાં કરી દેવામાં આવ્યું છે. આ ચાર્જશીટમાં તમામ બાબતો, તમામ અલગ અલગ પહેલુઓનો અભ્યાસ કરી, વૈજ્ઞાનિક પૃથ્થકરણ કરી અને સામેલ કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યત્વે બે એનાલિસિસ અગત્યના છે. જે સ્કિનના એપિડર્મિક લેયરમાં જે એપિથેલિયલ સેલ્સ હોય છે, એ સેલ્સના ડીએનએનું એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા કરવામાં આવેલું છે. આ એકદમ ડીપમાં ડીપ જે એનાલિસિસ હોય એ એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરી દ્વારા કરવામાં આવ્યું છે. એ ઉપરાંત crime સીન જે હોય એ crime સીનનું સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ પણ આ કિસ્સામાં કરવામાં આવેલું છે, જેમાં crime સીનની વિડીયોગ્રાફી, ડ્રોનથી આખા એરિયાની એ crime ટાઈમ દરમિયાનની વિડીયોગ્રાફી એ સમયને અનુરૂપ. દાહોદ જિલ્લાના.